રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, હું છું મુકુંદ જોશી. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. નવા મહિનાની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. નવેમ્બર બે હજાર પચીસનો આ મહિનો તમારા જીવનમાં કેવા નવા રંગો લાવશે, તમારા ભાગ્યના સિતારાઓ શું કહી રહ્યા છે, તો ચાલો જાણીએ. તુલા રાશિ, વૃશ્ચિક રાશિ તેમજ ધન રાશિના જાતકો માટેનું વિગતવાર માસિક રાશિફળ. પહેલી રાશિ જોઈએ તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો મનોબળ અને નવી તકનો મહિનો. તુલા રાશિના જાતકો માટે નવેમ્બર બે હજાર પચીસનો આ મહિનો મનોબળ અને આત્મવિશ્વાસના દ્રષ્ટિકોણથી અત્યંત સકારાત્મક રહેવાનો છે. આત્મવિશ્વાસની આ ભરપૂર ઉર્જા તમને તમારા લક્ષ્યો તરફ મજબૂતીથી આગળ વધવા પ્રેરશે. કરિયર અને શિક્ષણની વાત કરીએ તો કારકિર્દી અને શિક્ષણના ક્ષેત્રમાં નવી અને ઉત્તમ તકોનો સંબંધ થઈ રહ્યો છે. જો તમે લાંબા સમયથી કોઈ નવા પ્રોજેક્ટ, વેપારની શરૂઆત કે ઉચ્ચ શિક્ષણ માટેની યોજના બનાવી રહ્યા હો, તો આ મહિનો યોગ્ય માર્ગ પ્રદાન કરશે. આ મહિને તમારી સફળતાનો પાયો કાયદાકીય નિયમો અને નીતિઓનું ચુસ્ત પાલન કરવા પર આધાર રાખશે. સત્ય અને નિયમો સાથે આગળ વધવાથી સફળતા નિશ્ચિત રૂપે થશે. આર્થિક અને વેપારની વાત કરીએ તો વિશેષ રૂપે વેપાર અને નાણાકીય બાબતોમાં તમને નવો રાહ મળવાનો સંકેત રહેલો છે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. જોકે કોઈ પણ મોટું રોકાણ કે વેપારિક નિર્ણય લેતી વખતે એવું વિચારશો કે તમે પૃથ્વી પર ફેલાયેલા નવા માર્ગો પર સાવધાનીપૂર્વક આગળ વધો. ઉતાવળિયો નિર્ણય લેવાનું ટાળવું હિતાવહ છે. સંબંધો અને મૂળ ભાવનાઓની વાત કરીએ તો વૈવાહિક અને સામાજિક સંબંધો માટે આ મહિને મૌન રહેવું અને વાણી પર સંયમ રાખવો વધુ લાભદાયક હોઈ શકે છે. વિવાદથી દૂર રહેવું. આ મહિનામાં તમારી પસંદગીમાં ધ્યાન કેન્દ્રિત રાખવું મહત્વપૂર્ણ છે. એટલે કે તમે જે કામ સાચી રીતે કાર્ય કર્યું છે તેના પર અડગ રહેવું. આત્મસંતોષ મેળવવા માટે સકારાત્મકતા ખૂબ જ જરૂરી છે. બીજી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આર્થિક લાભ અને સંઘર્ષ પર વિજય. વૃશ્ચિક રાશિ માટે નવેમ્બર મહિનામાં નવી દ્રષ્ટિ અને વિચારસરણી પેદા થઈ શકે છે, જે તમારા જીવનમાં સફળતા લાવશે. તમારી વિચારધારામાં સકારાત્મક પરિવર્તન જરૂરથી આવશે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આ મહિનો તમારી આર્થિક સ્થિતિ માટે અત્યંત લાભદાયક છે. નાણાકીય બાબતોમાં સુધારો થઈ શકે છે અને ધન પ્રાપ્તિના નવા સ્ત્રોત મળી શકે છે. તમારા અટકેલા નાણાં પાછા મળવાની પણ ખૂબ જ શક્યતા રહેલી છે. કાર્યક્ષેત્ર તેમજ પડકારો. તમારી કાર્યકુશળતા અને પ્રયાસોના પરિણામ સ્વીકાર્ય રહેશે. તમે તમારા કામમાં ઊંડો રસ લેશો અને સફળતા પ્રાપ્ત કરશો. જોકે વ્યવસાયિક સ્થિતિમાં વધુ વિકાસ માટે તણાવ અને સંઘર્ષનો સામનો કરવાની શક્યતા પણ રહેલી છે. કાર્યક્ષેત્રમાં હરીફો કે સહકર્મીઓ તરફથી થોડો અવરોધ આવી શકે છે, પરંતુ તમારી મજબૂત ઈચ્છાશક્તિથી તમે તેને પાર કરી લેશો અને તેના પર અધિકાર હાંસલ કરી શકશો. મૂળ ભાવનાઓ. તમારી મૌલિકતાઓ પર ભરોસો રાખો. આ તમારી સૌથી મોટી શક્તિ રહેલી છે. તમારી આંતરિક મજબૂતી અને સતત સંઘર્ષ પર વિશ્વાસ રાખીને તમે અધિકારો હાંસલ કરી શકો છો. આ સમય આત્મશોધ અને પરિવર્તનનો છે, જે તમને નવી ઊંચાઈઓ પર લઈ જશે. ધનરાશિ. ત્રીજી રાશિ છે ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
સ્પષ્ટતા અને નવા ઉત્સાહનો સ્ત્રોત. ધનરાશિના જાતકો માટે નવેમ્બર માસ સ્પષ્ટતા અને નવો દ્રષ્ટિકોણ લાવતો હશે. જીવનના જે વિષયોમાં તમે અત્યાર સુધી કડક વલણ ધરાવતા હતા કે દ્વિધા હતી, એમાં હવે નવી રાહ અને ઉકેલ જરૂરથી મળે છે, મળી શકશે. વ્યક્તિગત વિકાસની વાત કરીએ તો આ માસમાં નમ્રતા અને સમજદારી તમારી શ્રેષ્ઠ સહાયક બનેલી છે. તમારો મૈત્રીપૂર્ણ સ્વભાવ તમને મુશ્કેલીઓમાંથી બહાર લાવશે. તમારા વિચારોમાં નવી ઊંચાઈઓ પહોંચાડવાનો સમય રહેલો છે. તમે આધ્યાત્મિક કે જ્ઞાનવર્ધક વિષયો તરફ આકર્ષિત થશો. સંબંધો અને કરિયરની વાત કરીએ તો પરિવાર અને મિત્રોને ક્યારેય મૂલ્ય વિના ન છોડી દેવા. તેમના પ્રત્યે આદર અને પ્રેમ રાખવાથી સંબંધો વધુ મજબૂત બનશે. તમારી કરિયર માટે અદ્ભુત અનુકૂળતા બની શકે છે. નોકરીમાં પ્રમોશન કે મનપસંદ બદલીના યોગ પણ રહેલા છે. વ્યવસાયિક યાત્રાઓ ફળદાયી નીવડશે. મૂળ ભાવનાઓ જોઈએ તો પ્રેમ અને વિશ્વસનીયતા આ મહિનામાં મોટો ફાળો આપી શકે છે. સંબંધોમાં વિશ્વાસ જાળવી રાખવો. આ માસ તમારા માટે નવા ઉત્સાહના સ્ત્રોત પ્રદાન કરી શકે છે. કોઈ નવો શોખ કે પ્રવૃત્તિ શરૂ કરી શકો છો જે તમને ખુશી અને પ્રેરણા અપાવશે. પ્રેમ, કરિયર અને આરોગ્યની વાત કરીએ તો સામાન્ય સૂચન. આ મહિનો તમારા માટે ત્રણેય રાશિના જાતકો માટે એક વૈશ્વિક અને વિસ્તૃત દ્રષ્ટિ આપે છે. આરોગ્ય, સ્વાસ્થ્ય સામાન્ય રીતે મજબૂત રહેશે, પરંતુ વધુ વ્યસ્ત જીવનશૈલીથી થકાવટ અને માનસિક તણાવનું સંકેત રહેલો છે. નિયમિત આરામ અને પૌષ્ટિક આહાર લેવો ખૂબ જ જરૂરી છે. ધ્યાન અને યોગ મદદરૂપ થશે. કરિયર, તમારો કાર્યક્ષેત્ર વધુ દયાળુ અને સકારાત્મક હોય છે, જે આગળ વધવા માટે યોગ્ય માર્ગ આપે છે. માટે મહેનત અને પ્રમાણિકતાથી કરેલા કામનું ફળ અવશ્ય મળી શકે છે.
પ્રેમ સંબંધોમાં પારદર્શિતા અને વિશ્વાસ જાળવી રાખવો. વાણીમાં નમ્રતા રાખવી. દરેક માટે સૂચના, માર્ગદર્શન અને યોજના. આ મહિનો એ સમય છે જ્યારે તમે તમારું જીવન વધુ માર્ગદર્શન અને વિવેકપૂર્ણ ટીકાઓ આત્મસમીક્ષા સાથે આગળ લઈ જાઓ. કોઈ પણ પગલું ભરતા પહેલાં તેના ગુણદોષ વિશે વિચારી લેવું ખાસ જરૂરી છે. નવી યોજનાઓ માટે તમારો સમય યોગ્ય છે, પરંતુ તેને યોગ્ય રીતે અને વ્યવસ્થિત આયોજન સાથે હાથ ધરવામાં તમારું શ્રેષ્ઠ પરિણામ હશે. આ માસ તમને તમારા અભ્યાસ અને આત્મસંતોષ માટે મહત્વપૂર્ણ વાતો વિમુખ કરવાની તક આપે છે. બસ મિત્રો, આ હતું નવેમ્બર બે હજાર પચીસ માટે તુલા રાશિ, વૃશ્ચિક રાશિ અને ધનુ રાશિના માસિક રાશિફળ. આશા છે કે આ માર્ગદર્શન તમને તમારા જીવનના દરેક ક્ષેત્રમાં યોગ્ય નિર્ણય લેવામાં મદદરૂપ થશે. નવા મહિને ખૂબ જ ઉત્સાહ અને સકારાત્મકતા સાથે આગળ વધો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં.